Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. જય માતાજી. આપણે માતાના મઢની પદયાત્રામાં ભચાઉથી ભુજની વચ્ચે ચાંદ્રાણી ગામે છેલ્લે પહોંચ્યા હતા. ત્યાં તરબૂચ, લીંબુ પાણી અને રાતના ભોજનની તૈયારીઓ ચાલતી હતી. એનું કવરેજ કર્યા પછી આપણે થોડા ત્યાંથી ચાંદ્રાણી ગામથી આગળ વધ્યા. ત્યાં દૂરથી મને દેખાણું કે રસના ચીચોડા લઈ અને બહુ મોટો શેરડીનો જથ્થો લઈને લોકો શેરડીના રસની સેવા કરે છે. એટલે આપણે મારી ગાડીને બ્રેક અને જરા યુવાનો સાથે વાત કરી ત્યારે ખબર પડી કે આ મોરબીના યુવાનો છે અને અહીંયા ઠેઠ કચ્છમાં આવીને સેવા કરે છે. જોકે આ વખતે રાજકોટ અને મોરબીના લખલૂટ કેમ્પો જોવા મળતા હતા અને સાથે સાથે અમુક જે વાગડના મિત્રો હોય, જે મુંબઈ સાઈડથી હોય, એ લોકોના પણ કેમ્પો હતા. ભુજના લોકોના પણ એટલા કેમ્પો, એટલે ઘણા બધા લોકો અહીંયા આવી આવે, દૂર દૂરથી આવી અને સેવાના કેમ્પો કરે છે. એમાંથી એક આ મોરબીના યુવાનોનો આ કેમ્પ છે, જે ખાસ સાડા ત્રણસો મણ શેરડી લઈ અને અહીંયા લોકોને રસ પીવડાવે છે. આપણે મળીએ યુવાનોને, વાત કરીએ એમની સાથે. એ પહેલાં જોઈએ કે એ લોકો સૌથી પહેલાં તો શું કરે છે. આ આ જથ્થો તો ઓછો થઈ ગયો, રોજે રોજ નવો નવો જથ્થો આવી જાય. ક્યારેક ભુજથી મંગાવે, ક્યારેક બહારથી.
ઓકે, શું નામ આપનું?
મારું નામ પરમા કરમસિંહ. અમારો શ્રીરામ ગ્રુપ સેવા કેમ્પ છે, મોરબીથી છે, પરમાનગરવાડી, રોકડી હનુમાન મંદિર પાછળ.
હમ
અમે આ છેલ્લા પાંચ વર્ષથી કરી છે. ઓનલી ફોર શેરડીનો રસ, તાજે તાજો રસ જ પાય છે.
હા હા
દરેક આ જે આશાપુરા પદયાત્રી ભાવિ ભક્તો આવે છે તે જરૂર અમારા કેમ્પની મુલાકાત લઈએ અને અમારો રસ પીએ.
હમ દિવસમાં કેટલી શેરડી તમારે જરૂર પડતી હોય?
અમે ચારથી પાંચ દિવસ રાખીએ છીએ. ત્રણસો સાડા ત્રણસો મણ, જે પછી પાંચ દિવસ ચાર દિવસમાં ત્રણસો સાડા ત્રણસો મણ ખૂટી જાય તો બીજી નવી મંગાવી લઈએ છીએ.
હા હા ક્યાંથી મેનેજ કરવી પડે?
એ અમારે રાજકોટથી આવે અથવા ભુજથી મંગાવી લઈએ છીએ.
અચ્છા,
જેટલી પાંચ દિવસમાં રાખીએ છીએ, પછી અમારે નવરાત્રિ આવી છે એટલે પાંચ દિવસ કેમ્પ રાખીએ છીએ.
બરાબર, પાંચ દિવસ. અને ક્યાં કઈ રીતે શરૂઆત કરી હતી?
અમે પહેલાં તો રસ્તામાં જેટલા માણસ પદયાત્રી હાલ્યા આવે એને પાતા હતા. પછી અમને એક સ્થળ મળી ગયું, ચંદાણા ગામથી ત્રણ કિલોમીટર આગળ બોખાણા ગામ નજીક,
બેની વેચે.
બરાબર બરાબર.
બંનેની વચ્ચે છે.
અને અંદાજે આમ જુઓ તો એક દિવસમાં કેટલા લોકો આ લાભ લેતા હશે શેરડી?
અમે એક દિવસમાં જોઈએ ને તો દોઢસો સો દોઢસો મણ જેવી આશરે વહી જાય છે સાઈડે.
એક દિવસમાં દોઢસો મણ જેટલી છે.
હા, અત્યારે આ વર્ષે ઓછા માણસ છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ હતું એટલે.
બરાબર. તમે આમ ગ્લાસ તો મેનેજ કર્યા હશે ને કે ભાઈ આ?
ગ્લાસ અમારે છે, ધોઈને સાફ કરી છે.
અચ્છા, ઓકે, એટલે કચરો ન થાય
હા, ખોટું અત્યારે બધું સાફ સફાઈ રાખવી અમારે તો.
એ સારી વાત છે કે ગ્લાસ ધોવાઈને પાછા રિપીટ થઈ જાય.
હા,
બરોબર છે, બરોબર. બીજું આ ઉપરાંત બીજી કઈ કઈ સેવા છે કે ખાલી શેરડીનો રસ?
નહીં, બસ ઓનલી ફોર શેરડીનો રસ અને રાત્રે ચા પાણી, બિસ્કીટ અને
અને ચા પાણી.
બરોબર.
ચોકલેટ.
શેરડીનો રસ ચોવીસ કલાક હોય છે,
હા, શેરડીનો રસ ચોવીસ કલાક.
એટલે પછી ઠંડુ થઈ જાય વાતાવરણ, પછી બંધ કરી દે શેરડી.
પછી બંધ.
અત્યારે ચા ચાલુ કરી છે.
પછી ચા ને બિસ્કીટ ને એવું.
બરોબર. અને આપણા ગ્રુપમાં કેટલા મેમ્બરો છે?
અમારા ગ્રુપમાં ચાલીસ સભ્ય છે.
ચાલીસ સભ્ય.
શેરડીના રસની સેવા કરવામાં પણ આ યુવાનોનું ટીમવર્ક હોય છે. જેમ કે અમુક લોકોએ પોતાનું કામ જે છે એ પહેલાંથી જ નક્કી કરી રાખ્યું હોય કે આટલા લોકો શેરડીની બંને બાજુના વેસ્ટેજને કાપી નાખે અને એમાંથી યોગ્ય જે છે રસલાયક શેરડી હોય એ જ આગળ મોકલે, અને ત્યાંથી બેથી ત્રણ લોકો ચીચોડા ઉપર જ પોતાની ડ્યુટી તૈનાત કરીને બેઠા હોય. એ લોકો ત્યાં રસ કાઢે, રસ કાઢ્યા પછી એક બે વ્યક્તિ સપ્લાયમાં જ લાગેલા હોય, મેઇન ચીચોડાથી લઈ અને સર્વિસ ટેબલ સુધી રસને પહોંચાડવાનું કામ કરે. ત્યાં મોટા તપેલાની અંદર રસને ઠાલવવામાં આવે અને ત્યાં સર્વિસ ટેબલ ઉપર ઓલરેડી ત્રણથી ચાર લોકો જે છે એ ડ્યુટી ઉપર તૈનાત હોય. જેમ કે ગ્લાસ જે છે એ ગ્લાસ ભરતા જવા, જેમ જેમ લોકો આવે એ રીતે ગ્લાસ તૈયાર રાખવા.
બસ બેટા બસ એટલા.
હવે જુઓ, આ કામ પણ ખૂબ મહત્ત્વનું છે. કેમ્પના બેથી ત્રણ વ્યક્તિ રસ્તાની કિનારે ઊભા રહી અને પદયાત્રીઓને આવકારે, એમનું સ્વાગત કરે, એમને રસ પીવા માટે કે ચા નાસ્તો કરવા માટે ભાવપૂર્ણ આગ્રહ કરે. હાથ જોડવા પડે હાથ જોડે, પ્રેમથી એ લોકોને કેમ્પની અંદર લઈ જાય. ત્યાં આરામની પણ વ્યવસ્થા હોય છે, એ લોકો શાંતિથી બેસીને રસ પી શકે.
અહીંથી ભુજ ઓલમોસ્ટ બત્રીસ કિલોમીટર જેટલું છે.
અને જુઓ, આ છે સંગીત સેવા. સંગીત પણ એક અલગ સેવા છે, કારણ કે મોટાભાગના કેમ્પોની બહાર તમને જોરશોરથી સ્પીકરમાં ગરબા, રાસની રમઝટ, આ બધું સાંભળવા મળી જશે, જોવા મળી જશે. લોકો મસ્ત રાસ લેતા જોવા મળી જશે. પદયાત્રીઓને રસ્તામાં ક્યાંય કંટાળો ન આવે અને થોડું પણ એમ લાગે કે હવે એનર્જી લો ફીલ થાય છે, એટલે બસ મ્યુઝિકનો એક ડોઝ લાગી જાય અને થોડા થોડા ગરબા કરતા જાય, આગળના કેમ્પો સુધી પહોંચતા જાય. ત્યાં પણ ઈચ્છા થાય કે હવે થોડા ગરબા કરીને પાછળ આગળ વધવું છે, તો એ પાછી પદયાત્રાને કન્ટિન્યુ કરે. બસ આ જે છે એ પણ અલગ પ્રકારની સેવા છે. તો વિચાર કરો, માથે ત્રણ ત્રણ કિલોના ગરબા લઈને જે પદયાત્રીઓ નીકળ્યા છે સેંકડો કિલોમીટર્સથી, એ લોકો પણ મ્યુઝિક ને સાંભળતાની સાથે જ જેને કહીને પાછા આનંદમાં આવી જાય છે. આ દાદાને જુઓ, જેની ઉંમર પાસઠથી સિત્તેર વર્ષની છે, અને એમની સાથે અન્ય પણ એક વ્યક્તિ છે કે જેમના માથે ત્રણ કિલોનો ગરબો છે. હવે વિચાર કરો, આટલો વજનદાર ગરબો માથે લઈને પણ એ લોકો નાચી શકે છે, ઝૂમી શકે છે, તો એ માતાજીના આશીર્વાદ પણ છે ને આ લોકોની અનન્ય ભક્તિ પણ છે. અને સાથે સાથે મ્યુઝિકની અંદર પણ એક થોડો પાવર છે કે જે વ્યક્તિને ઉર્જાન્વિત કરી દે છે. અને આ પદયાત્રામાં મેં ઓબ્ઝર્વ કર્યું છે કે ગમે એટલો થાકોડો લાગ્યો હોય, થોડુંક મ્યુઝિક વગાડે એટલે તરત જ જે પદયાત્રીઓ છે એ ઝૂમવા માંડે છે.
દોસ્તો, ત્યાંથી થોડાક આગળ વધ્યા અને અમુક કિલોમીટર્સ હજી મેં ગાડી ચલાવી હશે ત્યાં તો ફરી પાછા મને કેટલાક એવા દ્રશ્યો દેખાણા કે જ્યાં મારે ગાડી થોભી અને મારી ગાડીમાં જે બે ત્રણ રિફ્લેક્ટર્સની પટ્ટી પડી હતી, મારે એના માટે પાછું અભિયાન ચલાવવું.
આ બચ્ચા પાર્ટીને લઈને જાઓ છો, રાત્રે ચાલવાના છો? આમ આવતા રહ્યો, અંદર અંદર આવી જાઓ. હવે આ છે ને બાબા ગાડીમાં આ ભાગ આ ભાગમાં છે ને આ પટ્ટી લગાડી દો, એક પટ્ટી લગાડી દો. અહીંયા જે પાયો હોય ને, હા જો આ પાયો છે ને ત્યાં લગાડી દો. સ્ટીકર છે એ. હા, ઊભું લગાડી દો, ચોટી જાય. હવે છે ને એક પટ્ટી અહીંયા લગાડી દે ભીલા, હાલે એક પટ્ટી અહીંયા લગાડી દો. કાતર આપું, ઉઘડી નહીં જાય ને. અંદર અંદર રહ્યો બેન, તમે અંદર રહ્યો. આ એક પટ્ટી છે ને, આ છોકરો હાલે છે એના ટી શર્ટમાં પાછળ લગાડી દો. ઉભા રહ્યો, ઓલો પેલું આપું છું, હાલ્યો કાતર. બધા પોતપોતાના ટી શર્ટના શર્ટની પાછળ લગાડી દો. હંમેશા ધ્યાનમાં રાખવાનું, પદયાત્રા કરીએ ને એટલે આ રેડિયમના સ્ટીકર છે ને ઘરેથી લઈને નીકળાય ચાર પાંચ, એટલે પાછળના ભાગે લગાડી દેવાય. રાત્રે તમે હલાવતા હો ને તો પાછળથી આવતા વાહનોને ખબર પડે, ટ્રકમાં ને એને.
હા, કે જાત્રા વાળા.
હા, એક કામ કર પેલા આ સ્ટીકર લઈને આ રાત્રે છે ને આ બેનની છે ને લગાડી દે, એટલે ગમે સાઈડ કટકા કરી નાખ, રસ્તામાં લગાડી દેજે. હા, એટલે ઊભું ન રહેવું પડે. વાહ વાહ, સરસ, લગાડ દે.
અમે તો પણ ભેગા થયા.
ચાલો, ધ્યાન રાખજો. જય માતાજી.